મળી છે હીરામાં કામ કરતા પિતાનો દીકરો સ્મિતેશભાઈ કર્યો છે તેને રોજની મહેનત કરી હોવાથી નવ્વાણું પોઈન્ટ વીસ ટકા પ્રાપ્ત કર્યા છે તેને આગળ સોફ્ટવેર એન્જિનિયરિંગમાં અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી શાળાના ટ્રસ્ટી જે બી પટેલે કહ્યું કે આ સમગ્ર પરિણામ શાળા યોગ્ય મેનેજમેન્ટની સાથે સાથે શિક્ષકોના અથાગ પ્રયાસ અને વિદ્યાર્થીઓના મહેનતનું પરિણામ છે રજોડિયા વિશ્વ રમેશભાઈ મહેનત તો મારી હતી બહુ મહેનત કરી હતી મારો ગોલ મેં વિચાર્યો તો એ ગોલ હું આજે મેળવી શકી છું એનો પહેલા અગદાર તો મારા મમ્મી પપ્પા ભગવાન બધા મારી હારે હતા મારી મહેનત ભગવાનની કૃપા ને હું કરી મારા સૌથી વધારે મારો અમારા માટે બહુ બધા રાઉન્ડ લીધા હતા અમારા અને અમને જેટલું રીડિંગ કરવું હોય એટલું રીડિંગ કરવા દેતા હતા અમારે અમારી માટે મતલબ ઉભા જ હતા અમારી અમે જયારે કહીએ ત્યારે અમને રીડિંગ કરવા દેતા હતા અમારી એક્ઝામ્સ લેતા હતા અમારા અમારા ગમે સવાલો એનો જવાબ આપતા હતા બધું જ કરતા હતા ને યોગેશ સર ને હિતેશ મોટિવેશન બહુ જ કમમાં લાગ્યું હતું એ લોકોએ બહુ જ મોટિવેશન આપ્યું હતું જ્યારે આમ એવું લાગે કે પડી ગયા આમ નથી થાય એમ ત્યારે એ લોકોના મોટિવેશન બહુ કામમાં આવ્યું બહુ બહુ જ સપોર્ટ હતો મમ્મી પપ્પા જ્યારે હું રાતે જાગતી તો મમ્મી મમ્મી જાગતી મારી હાટુ પપ્પા જાગતા બધું આમ રેડી હતું વાતાવરણ એ રેડી હતું મારી હાટુ ઘણું બધું કરતા હતા મને મોટિવેશન આપતા જ્યારે મને એવું થતું કે હવે નથી થાય એમ કે કંટાળો હતો તો આમ તત્પર જ હતા કે નહીં તું કરી તું કરીએ એમ તું કરીએ હવે હું બીએસસી આઈટી કરીને એમએસસી આઈટીમાં વિચારું કરું છું એટલે એમાં મારું કરિયર હવે સેટ થાય આજે હું મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી જે બી પટેલ સાહેબ બોલું છું આજે ધોરણ બાર સાયન્સ અને બાર કોમર્સના બાળકોનું પરિણામ ડિક્લેર થયું જેમાં અમારી શાળાના કોમર્સ વિભાગમાંથી ઓગણસાઠ વિદ્યાર્થીઓ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે એકસો અઠ્યાસી વિદ્યાર્થીઓએ એ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે આજે વિશેષ આનંદની વાત એવી છે કે એવા બાળકો છે કે જે ખરા અર્થમાં ભાડાના મકાનમાં રહે છે અને ધોરણ દસની અંદર ઓછા ટકા હતા અને એ જ વિદ્યાર્થીઓ આજે છન્નું ટકા કરતાં વધારે રિઝલ્ટ લાવી અને શાળાનું નામ રોશન કર્યું છે ગુજરાતનું નામ પણ એને રોશન કર્યું છે આજે અમારી શાળાના બાર સાયન્સના વિદ્યાર્થીઓમાંથી છ વિદ્યાર્થીઓ એવન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને જ્યારે એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરનાર જે વિદ્યાર્થીઓ છે ચોત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ રિઝલ્ટ એણે પ્રાપ્ત કર્યું છે એટલે આ બધી મહેનત અમારા શિક્ષકોને ફાળે જાય છે મેનેજમેન્ટને ફાળે જાય છે ખરા અર્થમાં ગુજરાતની અંદર ગયા વર્ષ કરતાં સાયન્સનું રિઝલ્ટ થોડુંક ઓછું આવ્યું છે એ ટુ એવન ગ્રેડવાળા વિદ્યાર્થી બેટા છે પણ શાળાના વિદ્યાર્થીઓએ એવન ગ્રેડની અંદર છ વિદ્યાર્થીઓ અને જ્યારે ત્રીસ ચોત્રીસ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો સાયન્સમાં એ ખૂબ સરાહનીય છે અમારી આપણી શાળાની અંદર આજે જે ગુજસેટનું રિઝલ્ટ ડિક્લેર થયું એ ગુજસેટનું રિઝલ્ટની હું વાત કરું તો ગુજસેટમાં સો કરતાં વધારે માર્ક્સ લાવનાર ટોટલ અઢાર વિદ્યાર્થીઓ છે અને નેવું કરતાં વધારે માર્ક લાવનાર ટોટલ ચોત્રીસ કરતાં વધારે વિદ્યાર્થીઓ ગુજસેટની અંદર છે તો આજના પરિણામ માટે હું તમામ વિદ્યાર્થીઓને એમના માતા પિતાને એને અભ્યાસ કરાવનાર શિક્ષકોને હૃદયથી અભિનંદન આપું છું આવા ઉજ્જવળ રિઝલ્ટ માટે અને ઉજ્જવળ કારકિર્દી માટે એમને શુભકામના પાઠવું છું થેન્ક યુ વેરી મચ